અત્યારે જો ગુજરાતમાં જાગૃત નાગરિક હોય ને એની માંગણી એટલી હોવી પડે. જો એ માંગણી તમે પૂરી કરી દો ને તો ગુજરાત નહીં પણ ઓલ ઇન્ડિયામાં આવી રીતે જાગૃત નાગરિકની એવી માંગણી હોવી પડે કે દાખલા તરીકે અત્યારે જે પ્રજા ઉપર લેણું છે, વિદેશી લેણું છે જ તે, તો ત્યારે બધા જેટલા નેતા અને છે એ બધાનો પગાર અડધો થઈ જવો પડે અને અડધો પગાર એ લેણામાં જવો પડે. કારણ કે નેતાઓ તો કહે છે ને અમે દેશની સેવા કરવી છે, તો દેશની સેવા કરતા હોય તો અડધો પગાર એમાં જવો પડે ને પ્રજાના લેણા ચૂકવવામાં, તો જ સેવા કહેવાય ને. અને બીજું કે નેતાઓના છોકરી છોકરા કોઈ પણ હોય તો એને ભણાવવા માટે સરકારી શાળામાં જવાનું, સરકારી શાળામાં દાખલો લેવાનો, નેતાઓના છોકરા હોય છોકરી હોય, કારણ કે તો તમને ખબર પડે કે સરકારી શાળામાં કેટલા વિદ્યાર્થી છે, કેટલા શિક્ષક છે, કેવું બાંધકામ છે. કારણ કે તમારા છોકરા જાય, તમારા છોકરા જો જાય નેતાઓના ભણવા, તો તમે એ કંઈ સત પડે ને એવી બનાવો, તરત બિલ્ડિંગ પડી ન જાય, સમારકામ ઉપર ધ્યાન દો, શિક્ષણ ઉપર ધ્યાન દો. નકર તો ખબર છે કે આપણા છોકરા તો પ્રાઇવેટમાં ભણે છે, એટલે તમારે કાંઈ સરકારી નિશાળે હારે કાંઈ લેવા દેવા ન રહે. પણ હકીકતમાં જો તમારા છોકરા ભણવા જાય એવી જાગૃત નાગરિકની માંગણી છે, જે જે જાગૃત નાગરિક છે, કારણ કે હવે બધા થઈ ગયા જાગૃત, એટલે બધાની માંગણી એ જ છે કે તમારા છોકરા ઓલરેડી સરકારી નિશાળમાં ભણવા પડે તો મજા આવે.
તગડે તૈનો. પોસડે પોસો.
ઉતાવળ બોલ.
બાગરે બે હો. બાગરે બે હો.
કારણ કે તો તમને ખબર પડે ને કે કેવું ભણતર છે, કેવા તમારે જે બિલ્ડિંગ બનાવી એમાં કઈ રીતે હવે મટીરિયલ આપણે વાપરવું, કટકી નહીં કરવાની તો જ સારું બિલ્ડિંગ બને, નકર તો બસ પડે એવું બને, સારું એટલે પડી જાય. હમણાં રાજસ્થાનમાં ન પડી ગયું, હા છોકરા મરી ગયા, શું કરી લેવાનું આપણે? ગમે એટલો જીએસટી ભરવી તો એ શું કામનું, એ છોકરાનું શું કામનું? ગમે એટલો જીએસટી ભર્યો, ગમે એટલું તમે કહેવાય ટેક્સ લીધો, તો એ છોકરા માટે તો નકામો જ તે, જે મરી ગયા એના માટે જ નકામો ને, એને જ મળ્યું ને ફળ મરવા. એટલે આવું ન થવું. અને ત્રીજી માંગણી કે તમારે કોઈ પણ મેડિકલ સારવાર જોઈતી હોય, કોઈ પણ મેડિકલ, તો તમારે સરકારી દવાખાનામાં જવાનું, પ્રાઇવેટમાં નહીં જવાનું. સરકારી દવાખાના તમે કહો બહુ સુપર બનાવી નાખ્યા છે.
નાખ્યું છે, ડૉક્ટર સારા છે, આવી રીતે બધી મેડિકલ સુવિધા મળે તો તમે પણ સરકારી દવાખાનામાં સારવાર મેળવો ના, તમને ખબર પડે કેવી રીતે સરકારી દવાખાના ચાલી રહ્યા છે, કેટલી કહેવાય ને સાફ સફાઈ છે, કેટલું ધ્યાન દે છે તમારી ઉપર, તો તમને ખબર પડે. એટલે એ પણ તમારે કામ કરવાનું એવી અમારી માંગણી છે જાગૃત નાગરિકની કે સરકારી દવાખાનામાં જ તમારે મેડિકલ સારવાર મેળવવી પડે. અને જ્યારે પણ નેતા કોઈ આવે છે રેલીમાં તો એની પાછળ એટલા બધા ખર્ચા ક્યાં કરવાના છે? પોલીસને દોડાવશે, ઓલા દોડાવશે, કંઈક બંદોબસ્ત અઠવાડિયાથી કરશે, પણ હું લેવા એટલો બધો ખર્ચો કરવો પડે? તમે તો દેશની નાગરિકની સેવા કરો છો, સેવા કરતા હોય માણસને શેનો બીક? તમે ખોટું કરતા હોય તો તમારે બીક રાખવી પડે. તમે આવો આવ સામાન્ય હોય થોડા ઘણા માણસો, આ તો આખું આવવાના હોય તો આખું સિટી બંધ કરાય, રોડ રસ્તા બંધ, બધા એના કામ અટવાય જાય ભલે, પણ અમારા તો કહેવાય ને નેતા આવે છે, રેલી કરે છે, એવું ન હોવું પડે. વ્યવસ્થિત જેમ સાદો માણસ જાય એમ જ તમારે આવવાનું. તમે આ દેશના નાગરિક જ છો. તમે ખોટું કરતા હોય તો તમને બીક લાગે તો તમારે બધાને દોડાવવા પડે, એટલે એ પણ કામ ન થવું પડે. સાદાઈથી બધી રેલીઓ કરવાની હોય. આ બધા દેશમાં નેતાઓ એવી રીતે જાય છે વ્યવસ્થિત, કાંઈ કોઈ આપણે મોટો કાફલો લઈને નથી રખડતા, આપણે ઘોડે કાફલો લઈને ક્યાંય રખડતા નથી, એ પણ થવું પડે. આવી માંગણી છે. તો આવી ઘણી માંગણીઓ છે એ તમારે પૂરી કરવાની રહેશે. એટલે હવે જાગૃત નાગરિક એવી માંગણી કરે છે કે નેતાને આવું બધું કરવું પડશે. આવી રીતે થાય તો સુધાર આવી શકે, કારણ કે એમના છોકરા જ બધે એક્ટિવ થાય એટલે નિશાળમાં જાય, એટલે બીજા પણ જોવે ને કે હવે આપણે સરકારી નિશાળમાં નેતાના છોકરા હતા ને ભણે છે તો આપણે મોકલીએ. નેતાના છોકરા હતા ને મેડિકલ સુવિધા લેવા જાય છે દવાખાનામાં, તો દવાખાનું સારું જ હોય તો આપણે જઈએ. એવી રીતે તો બદલાવ આવશે. બાકી પ્રાઇવેટ પ્રાઇવેટ કરી કરી બધો આખો દેશ તો વેચી માર્યો છે, હવે પાછા વળો તો સારું છે. આ હતી જાગૃત નાગરિકની માંગણી. એવી તો ઘણી માંગણીઓ છે. બસ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. જય હિન્દ, જય ભારત.